તમે બધું ભૂલી જો અને હવાર તૈયાર થઈ જજો.
બલ્લો તો શાંતિ રાજ હોય, ઓમ ને ઓમ તૈયાર નહીં કરવા. મારા આ સમાધાન કરીને જ ઘેર જવું છે. તાણે હું સમાધાન કરાવવાનો ઘેર ના જાઉં અને મને ઊંઘે ના આવે.
એમ નહીં, મેં મજાક કરી હોય ટણો સડે, મેં માફી માંગી પાછી.
હા,
તાણી માફી માંગી લીધી હતી.
હવે ભાઈ પટાઈ દેજો હમ હમ.
વાઘુજી એક વાત કહું,
તો જેટલું ઝેર ભર્યું છે મગજમાં.
એને માફી માંગી એટલે તમારે બધું પટાઈ દેવું પડે. બસ બૈરા ગોલ ચેડે વાત પકડે એના પછી મળદ ના કહેવરાય.
હા, અને આપણે વભળો મારી વાત, રોજ ભેગા બે હતા મજાક થાય.
હા,
અત્યારે આપણે બધું પટી ગયું.
પટી ગયું, કશું મનમાં નહીં.
હવ કશું નહીં, મોગીમાંની શોગન કશું નહીં, આપણે તો પટી ગયું.
ખો મોગી માન છોકન એવું. ખેગારજી હવે તમે ઉભા થાજો, ઉભા થો એક મિનિટ.
જમ પણ
અરે ઉભા થો, મારી વાત સાંભળો.
એટલે શોગન એને ખાધા, મેં નહીં ખાધા.
હા હા, તમે શાંતિ રાખો.
હાથે પટી ગયું, હવે શોગન ખાઈ લીધા.
અરે
પટી ગયું બધું પૂરું હવે.
એ ખેગારજી,
એટલે મારી વાત સાંભળો, હું સમજાવું. હમણાં ઉભા છો તમે. તમે છે ને આ છોકરા હમો જો, આ છોકરાને પોત્રી વર્ષે નેટ હવે મેળ આવે છે અને તમારા કારણે હગું તૂટી જાય એ તમને ગમશે?
હું જવાનો છું ઈકણ
એટલે એ જાહો ને બે જણા હળવા ફરીને બેસો એ સારું લાગશે?
તો ચો કોઈને ખબર પડવાની છે.
મારી વાત સાંભળો, આખા ગામમાં તમારી વાતો થાય લ્યા કે ઓયાના ઘેર બલ્લુ કહેવા જો તો ને હગું તોડાઈને આવ્યો.
હમ
તાણી ઓના કરતા હીરો ને કાકો બે જણા જતા રહ્યા હોત તો સારું હતું. આ તમને કહેવા આવીને જ એની ભૂલ કરી છે. મારી વાત સાંભળો, બધું જતું કરવું પડશે.
સોગન પાછા વાળો.
હા, તમે તમારા શોગન પાછા વાળો.
હવે સોગન તો શીરતા પાછા વળી.
મારી વાત સાંભળો, મોગી માનો હવારે લાઈન ઝાર કરી દેજો.
હારું હો ના આવો ભાઈ પટી ગયો.
શું કીધું? હવે મનમાં કોઈ નહીં, પટી ગયું ને બધું?
અમે તો ચો ઝેર લઈને બેહી રસો અમે.
ખો મોગી માની શોગન બધું પટી ગયું.
અલ્યા ભાઈ મોગીમાં ની શોગન કાઢી નાખ્યું બધું.
બે જણા હાથ મિલાઈ દો, હાથ મિલાવો બે જણા તો મને ખબર પડે.
હા,
હા, હવે તમારા બેનું તો પટી ગયું. હવે આપણે રહ્યું હરીભાઈ નું.
એ તો હરિભાઈ મોની જાય, વાઘુજી મોની જાય એટલે.
હરીભાઈ, એ હરીભાઈ, હમણાં આવો હેડો.
હા, હું શું કરવા આવું? મારે ચલો એનો સંબંધ છે,
અરે મારી વાત સાંભળો, એ બધું જતું કરો ને તમે ઉભા થાજો, હેડજો, ઉભા થો.
મારે નહીં આબુ ભાઈ કણ.
હરીભાઈ
હરિભાઈ, અમે શું બગાડ્યું છે કોણ? હા,
હેડો,
લ્યો.
તમે નહીં બગાડ્યું, પણ મારા લોહીનો સંબંધ નહીં એટલે ઈકણ નહીં આપવું.
એટલે પણ અમે ચો તોડ્યો છે સંબંધ. હેડજો તમે ઉભા થો.
મારી વાત સાંભળો. મારા તમારા જેવો જ હોય સંબંધ છે ને, છે કે નહીં?
ઓવે,
તો હું કના માટે જ હાજી રહ્યો છું?
બલ્લુ માટે
હા, તો હાડો આપણે આનું સારું વિચારવાનું છે.
તો ભૂપતજી, હું એ તાણી માટે જ વેકણ બેસી રહ્યો છું ને કઈનો ઘેર જતો રહ્યો હોત.
હા, તું ઉભા થો,
લ્યો
આવતા રહો.
બેહો.
પોણી આલો.
મને કોઈ જોડે બેહવાનો શોખ નહીં. શેઠો બેઠો તો નહીં, બરાબર હતો.
બેહો તમે તાર, ઓય બેહો. અરે ભાઈ,
હું કોઈ બોલ્યો? હું કોઈ બોલ્યો? એમ નહીં, હું એક શબ્દ બોલ્યો
તમે ગાડી નાખો, જેટલું બોલવું એટલું બોલી દો. હડો.
એમ નહીં. ખેગારે મને કીધું, ખેગારજીએ મને કીધું, બરોબર?
હા
એને માફી માંગી લીધી હતી, બધું પટી ગયું હતું, બરોબર? હું આટલે બેઠો તો સુખ શાંતિ, એમાં તરત પેલા બાસ્કુજીએ હું કીધું ખબર છે કે તું ખેગારજીએ કે ગુલામ કીધું ને બૈરાના, એટલે કે રીસે બળીને બેઠા છે, એટલે આ રહ્યો ને સંભળાવા માંડ્યા મને.
હા હા,
આલે સંભળાવતો નતો હું. ઈ બાસ્કુજીના મુઠે તરત આવ્યું કે ના આવ્યું ઈ તમને સમજાવતો તો હું કે આ મોણા તમે સાવો કરશે લ્યા ગોમમાં. તમે સમજ્યા ના લાગી રે કાયા થઈ અને મને બોલવા મંડી પડ્યા.
ઈ તો મને બધી ખબર હતી, કોઈ ચકરી નહીં હું, પણ તમારે તો ઘડીએ ઘડીએ કહેવાના આવતું તું તાણી.
આ તે ગુલામ છો તે છો સો ગુલામ સત્તર વાર ગુલામ
જો
પટ્યું
જો
એ હરીભાઈ,
પટ્યું.
તાણી.
જો
અરે ભાઈ, એનું મારી વાત સાંભળો. તમારે પટી ગયું કે કોઈ કહેવાનું છે? પટી ગયું કે કોઈ કહેવાનું છે?
એમને પણ ઈ કેટલું બધું બોલે છે એમ કઉ છું.
અરે બોલવા દો.
તમે જેટલું બધું બોલી ગયા છો લોહીનો સંબંધ નહીં.
નહીં, હા તે નહીં. હા, હું આમાં તમે તો મારા કાકા કુટુંબમાં ભય થો છો તાણી.
આ તે સંબંધ ના હોય તો મારે રાખવો નહીં. અલ્યા ધક્કા મારી ઘેરથી કાઢ્યો છે મને.
અરે હરીજી, એમાં એના વક નહીં, કાળમાં થઈ જાય ભલા આદમી.
લે આવું તો દુશ્મન નહીં ના કહેવાય.
અરે ભરતજી, તમે ભલા આદમી સમજતા નહીં. કાળ વાઘુજીને કાળ સડ્યો હતો એટલે બોલી ગયા છી.
એટલે પણ જાણ હોય તાણ બોલવાનું ફોન જ હોતું નહીં.
વાઘુજી તઈ બેજો, બે હમો હરીભાઈ.
કાળ તો અમને સડ્યો તો તો એમની મર્યાદામાં બોલતા હતા.
હા, તમે સમજણા છો. આવો હડો, હમણાં આવતા રહો.
મારે નથી આવવું.
એટલે હું શું મર્યાદા બહાર બોલ્યો? હું શું તમને ગાલ્યો બોલ્યો? હા,
ધક્કા મેલે છે, ઓગણામ પગ ના મેલવા દીધો મને.
હાવ જુઠ્ઠું હો, ગળાની સોગંદ, એક ધક્કું નહીં માર્યું મેં. મેં એમ કીધું તું કે મારા ઘેર પગ નહીં મેલવાનો, ધક્કુ નહીં માર્યું. ઓવે,
હા હા, તમે કીધું તું ભાઈ, કીધું તું, પટી ગયું તમારે.
પણ ધક્કા નહીં માર્યું યાર, ખોટું તો ના કહેવાય.
અરે ભાઈ, તમને ધક્કા માર્યા તો
ઓય
તેની ધક્કા માર્યા મેં?
ઓય કણ
લે હાથે અડાડ્યો નહીં મેં, ગળાની સોગંદ.
એટલે તમે એટલે તમે કદાચ ઓમ કર્યું છે ને તો એને ધક્કું લાગ્યું છે. તમે બેહો હરીજી, તમે હમણાં આવજો, હમણાં આવો ભલા આદમી.
હરીભાઈ,
આપણા કના હોમું જોવાનું છે? કના હોમું?
બલ્લુ.
પેલા છોકરા હોમું. તમે આનું મોઢું તો જોવો. હાડો ઉભા તો.
વિચારો વિચારો, થોડું વિચારો.
અલ્યા વિચારીને તો બેસી રહ્યા છો તાણી હોય.
એમ નહીં, હું કેટલું સારું જાણીને એકણ આવ્યો છું.
તું શાંતિ રાખ, બધા હારવાના થાય.
સંદેશ ને ભાઈ.
બેહો વાઘુજી, લગીરે કહતા નહીં. હે હરીજી, તમારે કહેવાનું હતું બધું પટી ગયું?
આવ
પટી ગયું? કોઈ કહેવાનું બાકી છે?
આવ.
વાઘુજી, તમારે પટી ગયું તો હવે તમારે બે સમાધાન કરવું છે કે નહીં? કરવું છે કે નહીં?
હા વાઘુજી, આ છોકરા હમું તાચીને સમાધાન કરવું પડશે, ન કે આખા ગામમાં તમારી આબરૂ જાય
મોની જો મોની
હમ
કે આ છોકરો પોત્રી વર્ષે ઓઢો રખડે છે ઓયાના કારણે.
અને એ હોમાં હોમાં ગોળ ખાવાના છે.
તાણે હાડો હાથ મિલાવો બે ભાઈ.
આ તે આપણે જ પટી ગયું.
પટી ગયું ને? અરે જી પટાઈ ગયો.
હું એ તૈયાર છું.
હાથ મિલાવો.
આપણે કોઈ દાડો મનમાં ઝેર રાખતા નહીં.
હા એ સાચું, પણ હાલ હાથ મિલાઈ ગયો.
હાથ મિલાઈ જો.
બસ લે બલ્લુ ભાઈ,
રેડી? હવે તૈયાર બધા?
હવ
પટી ગયું ને ભાઈ? લો હરીભાઈ હવે પાણી પી લ્યો.
પટી ગયું પટી ગયું.
તારા લાગી નહીં.
અરે પીવો, ઘણું બોલ્યા છો, મોટું હુકણું છે.
અરે મારું ગળું છે ભલા આદમી, ના હું કાંઈ આશીર્વાદ બોલું તોય.
અરે લ્યો ને, સો ટક પીવો.
બોલે બોલે તો કદી ધરાતું નહીં આર્યું, તમને કહું, પોકવાય ના દે કદી.
એ બધા એક જે વાત છે વાઘુજી, કને કેવું કો?
લ્યો.
બલ્લુ પટી ગયું ને બધું?
હવે શાંતિથી મને હવે આહુદ આવી છે ને મને મુઢા ફેર.
આહું આવે જ બલ્લુ. હું આવ્યો તો ને, હું જાણું ત્યાં સમાધાન ના થોત ને એટલી ગળા ઊંઘોત નહીં.
વિશ્વા હતો.
સમાધાન કરાયા છે ઘેર જ ના જોત ને. ચમ કે મને ઊંઘ ના આવે, મને જપ ના થાય આવું બધું જોવું એટલે.
વાત સાચી છે. હવે તૈયાર થઈ જજો બધા.
હે ભાઈ, કોઈના મનમાં હવે કશું છે તો નહીં ને?
ના ભાઈ ના.
હા તો પટી ગયો હો, બધા હો હો ને ઘેર જતા રહો, સુખ શાંતિ હો.
લે હડો. હા
ખરેખર ભરતજી તમે કહેતા હતા ને એ જ થયું.
હા,
શું લે?
કશું નહીં તો કશું નહીં થયું.
હા ના ના, એ ખેગારજી વાઘુજી બધા હમણાં આવો. હજી કોક રહી જાય છે. બલ્લુ શું વાત હતી, શું કહેતા હતા? અરે
અરે વાતમાં કોઈ નહીં, બધું પટી ગયું. હેડ બલ્લુ હેડ.
ભરતજી મારી વાત સાંભળો, મેં પહેલા કીધું કે કોઈના મનમાં કશું રહેવા દેવું નહીં.
વાત સાચી, સાચી સાચી સાચી.
વાઘુજી વાત સાચી ખોટી? આટલું રહેવા દે તો કાલી જઈને ઊભું થાય તો શું કરશો તમે?
સાચું સાચું.
આબરૂ જાહે અને આ છોકરાની હગાઈ તૂટી જાય.
અરે પણ ઈ વાત નહીં, અમાર બેની વચ્ચે વાત છે હારી.
અરે તમાર બે ની વાતે આપણે બહાર પાડી દેવી છે. બલ્લુ મારી વાત સાંભળ, સાચી સાચી વાત કરી દે, શું વાત છે?
આપણે ઘર ઘરના જ સન.
કશું કેવું નહીં, હેડજો વેરાઈ જાજો બધા.
હા ઘરના જ છે.
હેડો
બલ્લુ તું ના કે ને તો તારી વહુની સોગન.
ઓ આપણો તન ભરતજી તમે વહેલા વહેલા હુઈ ગયા છો?
બલ્લુ, ચમ અમાર ઘેર ભૂલા પડ્યા?
હવા તૈયાર થઈ જજો.
ચોકર
હગે જોવા જવાનું છે મારે.
કની હગઈ?
મારે તાણે
તારી હગઈ એમ? હવે બલ્લુ અભર મારી વાત, તું તાર કાકો અને કોઈ હંગાત ભાઈબંધ લઈ જજે.
એટલે મારે તમારે લઈ જવાના છે.
અરે બલ્લુ પણ મારા મેળ નહીં આવે.
ચમ મેળ નહીં આવે?
મારા આજ રાતે કોણ જ છે અને કાલ રાતે કોણ જ છે.
વાત સાચી છે, પણ હગાઈનું પાકું છે ને હોમા હોમા ગોળે ખાવાના છે અને અમારું ઘર ગમે એવું તો એકલું કહેવાય. અને તમે આવો અને તમારા કુટુંબના ચાર પાંચ માણસો હોય ને તો સારું લાગે કે બધું એનું કુટુંબ બહુ મોટું છે એમ.
આ ઈ વાત સાચી છે, પણ બલ્લુ હવે વભણ મારી વાત.
હા, અને હગાઈ થઈ જાય ફટ કરતી.
હજુ હું તને કહું છું કે તાર કાકો કોક હારો ભાઈબંધ હંગાત લઈ જા અને આ કુટુંબ રવા દે.
ચમ?
આ કુટુંબ લે એ ખાતે ખાતે લડશી આર્યા.
અરે કશું ના લડે, એ તમારા અંદર અંદર લડતા હોય, બાકી મારામાં ના બગાડે.
અરે બલ્લો, મારા કુટુંબની મને ખબર ના હોય? અને આ ખેગાર ખાવાનું જ બગાડે છે જો હોય. અને તારે એ રોટલા કર્યા છે ને, તું જોજે ખાવામાં જ બગાડશે.
અરે કશું ના બગાડે, તમે એની કોઈ ચિંતા કરો છો?
હવે ખેગારજીની વાત છોડ, અમાર બાપુજી દારૂ પીને આવશે ને તોય બગાડશે.
અરે મારામાં નહીં બગાડે, કેમ કે મારા હગાઈની વાત વાપરશે તો રાજી રાજી થઈ જાય.
આપણે તો પાવા વાળો મળી જાય ને તો બાર ગોમ પીએ લેશે. અને ચોખ્ખી વાત કહું કે બને એટલી ઘણા બગાડતા નહીં, આમ બગડ્યા પછી બાકી મિલતા નહીં. પીવામાં કોઈ લાસારી નહીં હુવે.
અરે વાઘુજી, મારી વાત સાંભળો, એ તો બહાર જાવ છોટો પીવા જોતું એને પીવા જોવે અને ખાવા જોતું હોય એને ખાવાય જોવે. ભલા આદમી, એમાં ખોટું ના લગાડવાનું હોય.
હવે
મારી વાત સાંભળો, હવાર વહેલા તૈયાર થઈને આવી જાજો એટલે બલ્લુની હગાઈમાં બધા જતા રહે.
હા ભૂપતજી, મારી વાત સાંભળો, ખોટું લગાડવાની વાત નહીં, બરાબર?
હા બોલો બોલો. હા
ખેગારજી ખોટું લાગે એનું કારણ છે, ભરતજીએ કીધું એ વાતનું ખોટું નહીં લાગે, બલ્લુન કીધું એ વાતનું ખોટું લાગશે.
હા
આ બલ્લુન ટેવ હારી નહીં. બલ્લુને ફરી ફરી કહેવા જોવે છે કે ખેગારજી આટલું ખોય છે, આટલું ખોય છે, આખા ગામમાં ખેગારજી નવા સાવા કરશે.
એ
આર્યો
અરે
એ એ ભરતજી, મેં ચિયા હગાના ઘેર જઈને તમારા હાથમાંથી થાળી ઝૂંટાઈ લીધી કેજો મને.
હમ પણ મેં મારું
હા, એમ નહીં, મેં ચાણી ખાવા માટે પડાપડી કરી લ્યા, ચાણી ખાવા માટે મર્યો કેજો.
અરે પણ પટી ગયું બધું.
એમ નહીં, હું બગાડું છું લ્યા.
ના ના, પણ મેં ચો કીધું કે મારી થાળી લઈ લીધી તમે?
ના જો ભાઈ, જો બલ્લુ, આપણે તો બગાડું છે ભાઈ, બરોબર?
અરે
એટલે આપણે હવે ચો
જો ભાઈ, આ એમ એમ નહીં કહેતો ભૂપતજી, મારી વાત મારી વાત હોભળો તમે.
અરે બધું સમાધાન થઈ ગયું છે ને, બધું બલ્લો તો શાંતિ રાખ, બધા શાંતિ રાખો.
ના ના, એટલે આમાં ભૂપતજી કેવું ખબર છે કે આવી વાત હગમ જાય ને હગમ તો પછી હા
હવે મારી વાત હોભળો કે જુઓ, હા, સારું ના લાગે.
સારું
હવે જો, હવે એક મિનિટ, મુ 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 મુ
અલ્યા હગામાં જાય અને ગોમો વાત ફેલાય તો મારી ચેવી વાતો થઈ લ્યા કે ખેગર બગાડું છે, ખાવા માટે મરતો છે લ્યા. અલ્યા ખાવાનું નહીં પાડ્યું લ્યા, અલ્યા તમારું ખાવાનું નહીં પાડ્યું તાણી.
મુ હું શું કહું છું,
અમુક
એમ
એમ નહીં.
ટાઈમે એમ નહીં, અમુક ટાઈમે મારે બંધ કરવો હોય હાવ,
નહીં, એમ નહીં, અમે ખાવા માટે મરા લ્યા.
હા
હા,
પણ અમુક સવાલો હોય ને એ બંધ નહીં કરવા દેતા દારૂ, તમને કહું કેવું
વાગતા હોય.
મજબૂરી લીધે પીવો પડે છે ને.
જાણી
ના ભાઈ, હો વાત નહીં, એક વાત આપણે તો બગાડું છે, બરોબર?
અરે અરે કોઈ બગાડું નહીં.
એટલે આપણી એમ નહીં, મારી છેલ્લી વાત વાપરી લો. આ વાહમાં ગમે તે પ્રસંગ હશે ને તો આપણે ખાવા માટે નહીં આવ. કેમ કે હું તો બગાડું છું,
મારી વાત હોભળો પેલા, મારી
ઓ ખેગારજી,
એમ નહીં, હું તો બગાડું છું.
મારે
મારી વાત સાંભળો ખેગારજી, વાત કહું.
એ
જો બલ્લુભાઈ, હું તો બગાડું છું, બરોબર?
મારી વાતો હોભળતા જો પણ
અરે તમે મોનો, અરે ભમરાળો હું છું, હું તમને કહેવાય એટલે આવું છું.
હું શું કઉ છું? ના ના ભાઈ, અરે તું ભમરાળો નહીં, હું બગાડું છું.
તારા.
એમ નહીં, મારા વખત બધું આવું જ થાય છે.
અરે પણ મારી વાત તો હોભળો લ્યા
હરીભાઈ વાત સાંભળો.
અરે ભાઈ,
તારી.
શું છે બલ્લો, તું બે
તમે કાયા ના થો, હું બગાડું છું, બરોબર? મારે હોય ઊભું જ નહીં રહેવું.
અરે પણ ખેકા
એ એ એ કરી.
હવે
હું ના પાડતો તો ના પાડતો કે નહીં કેવું નહીં કેવું.
પણ ભરતજી, તમારે ત્યાં આવું ના કહેવાય.
ભરતજી, એક વાત કહું, તમે જે કીધું એ સાચું કીધું છે, પણ કહેવાની રીત તમને નહીં આવડતી.
તાણી. હા,
કના જોડે શું વાત કરવી એ તમને નહીં ખબર પડતી.
ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
હાચું તો કશું નહીં કીધું. અમારા ઘરમાં ઘણાય બગાડું છે, ઈ એના નામ નહીં આયા. અમે બે જણા તરીને બહાર આયા, તમને કહું.
અલ્યા ભાઈ, પૂછો કે અમારું આખું કુટુંબની મેં વાત કરી છે.
આના ખેગાજીને તમે ચિયા નહીં ઓળખતા? આવડા હતા ત્યારથી હું ઓળખું છું. આ ખેગાજીને હદ વગરનું ખાવા જોવે છે. નેહાલમાં આવતા તો આવડો મોટો ડબ્બો ભરી અને ખાવાનું લઈને આવતા. એમ કાકો કોઈ દાડો એમ ભૂસા ના રહેવા દેતા ભલા આદમી.
એ એ ખીચામાં રોટલા લઈને આવતો બાજરીના, તમને કહું.
એ હરીભાઈ વાપર્યો, મનાવાનું કરો.
ઓવે,
અરે બલ્લુ, મારી વાત પણ તું કોઈ ચિંતા કરે નહીં, તારે હગાઈ કરવા હવાર જવાનું છે.
એટલે પટ્ટી લાવો ને હવે.
તો પછી જાજો તમે, જોજો હરીભાઈ,
એ ભૂપતજી, પેલા લાવો ને.
પણ હું જેમ રીતે જવું?
બે જણા જો, બે જણા જો તમે જો ને.
મારી તો વાતો આપડીને હું જેમ રીતે જવું?
એ તો વાપરશે વાપરશે.
જો મારી વાત સાંભળો.
તાણી મોન તો રાખવું પડે કે.
અત્યારે એમ નહીં, અત્યારે તમે નહીં લાવો ને તો આ બધું પાછું રિપીટ થાય, તમને કહું, બે દાડા પછી.
ઓવે
હા, અમાર પટી ગયું છે ને એ પાછું ઉકળશે.
અરે મારી વાત સાંભળો. ના, એ ના ઉકાળતા, ચમ કે એમાં મોગી માના સોગન તમે ખાતા છે હો, ભૂલતા નહીં.
ઓવે,
મેં નહીં ગાધા મુના ક્ષેત્ર, મેં નહીં ગાધા. ઈરિયા કાળમાં ખાઈને જતા રહ્યા શોગન તો.
હારું, હવે બધું જવા દો.
સોગન તો મીએ નહીં ગાતા હો.
ભરતજી, તમે બેહો, અમે વાઘુ ઓય લઈને આવા ખેગારજી નો.
ઓવે,
અલ્યા
હાડો વાઘુજી, બેહો તમે.
હું આવું હું આવું.
તારે શું લેવા આપવું છે?
અરે હું આવ્યો તો રે મોનસી.
મારી વાત પણ
એમ લઈ જો.
તો તું જા, એક કામ કર, તું જા, અમે રવા દે. હે ઓવે, તું થઈ જા મોટો.
ભરતજી તમે જો કે
મારે નહીં જાવું બાપા, નહીં જાવું, વધારે બગડ છે.
એટલે હા,
સારું હેડો.
તું આય બેસ. હરીજી હટજો તમે, હાડો.
હરીભાઈ તમે જો,
હેડ, હવે ઊભો થા, હેડ.
ના ના, એ હોર્યો, તમે જાજો.
હો આવતો હેડ લ્યા.
અરે ના ના હરીજી, ખોટું આને છે ને કાલે અવસર છે અને આને કોઈક બોલે ને તો એનું મન ઉઠી જાય એમ.
ના ના, બે જણા જો. હોવે હોવે.
આ જોજો, નવો કપડો પહેરીને રાતનો ફરતો તો વિચાર કરો, અને તમને હતા મોટે કહેવા આયા બધાને.
અરે અવસર એનો છે તો અત્યારે તાર બાએ તને પહેરવાનું કીધું તું?
અરે એ વાત નહીં, આ વાત કેટલી લોબી થઈને ઊભી રહી એ વિચારો.
તારો ડખો નહીં લ્યા, આ તો અમારું છે બધું.
હા
આ છે ને બલ્લુ,
તું રેડી સી તાર જગ્યાએ, તને કહું.
વાઘુજી, આપણે છે ને એકબીજાના અંદર જે જે પડ્યું છે ને આજ ઘટાઈ દેવું છે બધા.
પટી ગયું. આપણે ના કહી દીધું કે આપણે પીવા જોવે છે, પાવા વાળો મળે તો તાણી.
વાત સાચી છે.
અરે પણ હું કરવા પીવું જ પડે.
અરે બધા ચોખા કરવાના છે અને આ બધા ચોખા થઈને તારા અંગાત આવશે ને એમાં તને મજા આવશે.
તું તાર એક મિનિટ, તાર હારી છે ને પહેલથી ફોન કરીને કહી દેજે કે અડ્ડા બધા બંધ કરી નાખી અને કોઈ લાઈન આલી ના.
આ ગળાની છોગન.
અડ્ડા બધા બંધ હશે અને કોઈ મને લાઈન આલશે નહીં તો હું પીયો ચોથી.
હા હા, તઈ
હા,
શું કેવું
બેહી દો.
વાત સાચી.
તાણી?
મહેમાન ને પાવામાં મહેમાન નો જ હાથ હોય, ડાયરેક્ટ મહેમાન ને કશું જડતું નહીં,
હા, આજ દાડા સુધી મેં ગોમત્ર કર્યા છે ને ગળાની સોગત મારા પૈસાથી કે હું કોઈ દાડો અડ્ડે પીવા જો નહીં. મેં મને લાઈન જ આલી મન.
કોઈ ના જાય. હા,
જો કે બગા કાઢા વગર
હેડો બગાહા નાખો. આ સમાધાન કર્યા સિવાય ઊંઘવાનું નહીં.
આપણા કરતા ત્યાં મોણા કઈનું હેરાન થાય છે.
તાણે ભલા આદમી મન ઊંઘ ના આવે ભાઈ. આપણે તો ગોમમાં લગી આવું ભાળી જાય ને એટલે આપણી ઊંઘ ઉડી જાય.
તમારું મન એવું છે.
મન એવું છે અને મનના રાજા છે, ગમે એવાન મનાઈ લ્યું હાલે રેકોર્ડ છે. ભરતજી તમે બે હો ચોય ખાતા નહીં.
હા બે, હા નહીં જવું નહીં.
હું હાલ જ આવું ખેગારજી લઈને, ચમ ના આવી લે ભલા આદમી. હેડો.
હેલા બલ્લુ,
હવે બાપુજી એ વાત જવા દો, આ મારે ચેમ આવું થાય છે?
તું ભમરાળો છે, તને બોલતા જ નહીં આવડતું.
કાળિયા તાર.
અરે પણ હું ચો બોલ્યો છું
એમ નહીં કેતો, એમ નહીં. છેલ્લે છેલ્લે અરે તારે વાત તો કાઢવાની આવે છે.
હા હા,
તને ખબર છે કે પેલા ભૂપતજી સમાધાન કરાયા વગર નહીં રહી? હા, તો પછી આ વાત શું કાઢી હતી?
એટલે ભૂલ થઈ ગઈ મારી.
હજુ મારે એકલાની વાત હોત ને તો એ તો મને બોલી જ છે. હું તો મગજમાં નહીં લેતો, પણ આ ખેગારિયા ની ટણીના ભરેલા છે પાછા.
એટલે ખેગાજી મોનછી તો ખરા કે
એ તો આવતો રહે તરત. હરી જોશે ને હંગાત.
હવે વભણ મારી વાત, વધારે આનું કોઈ બોલતો ના હો.
આ બેઠા લ્યો ખેગારજી. ઓ ખેગારજી, એ રોવી છે કે તો?
એ ખેગારજી, હા ચમ લે ભાઈ. એ ખેગારજી આવું ના હોય હો.
બગાડું છું ચમ.
અરે મારી વાત,
ના ના, હું બગાડું છું ચમ.
અરે ભૂપતજી, તમે ગમે તે કહો
હું હું ખાવા માટે મરું છું ચમ.
પણ મોણાના કાઠું.
એટલે હું ખાવા માટે બગાડું છું લે.
અરે ખેગારજી એવું કાઠું ના લગાડવાનું હોય ભલા આદમી. બધા તમારા જ છે કે કોઈ ભરભારે તો નહીં કીધું ને તમને? હા હા બોલો બોલો.
હવે ભૂપતજી, તો મને સાચી વાત કરું, હું ગમે તે જગ્યાએ મહેમાનગતિ કરવા માટે જાઉં ને, એટલે ખાવાનો ટાઈમ થાય ને એટલે પહેલા હું તપેલામાં જોઉં અને મને એવું લાગે ને કે ચાલે એવું નહીં તો ગળાની શોગન હું અડધો ભૂસો રહું છું, બોલો.
હા હાચું હાચું.
અને આ ભરતજી, આ ભરતજી ચેવી વાતો મોડી છે કે ખેગર ખાવા માટે મરે છે અને ખાવા માટે બગાડે છે. લે મારી આબરૂ નું હોય લે, આ ગોમો વાતો ફેલોય તો પછી મારે જીભવું કે મરી જવું કેજો.
અરે અરે ચોય ના થાય વાતો, ચોય ના થાય ભલા આદમી.
અરે થોય વાતો પેલા બલ્લુ આગળ વાત કરી છે, બલ્લુ કે આમ ચોય બાચી ના રાખે યાર.
અરે અરેજી ના થાય વાતો ભલા આદમી, આપણે સમાધાન કરવા આયા છે તાણી.
વાતો થોય
હવે ખેગારજી, હોભળો મારી વાત, એટલું બધું કાઠું ના લગાડવાનું હોય, બધું ભૂલી જાઓ હવે એમ.
ખેગારજી હા બધું ભૂલી જો અને હેડો તમે.
ના, હું તો બગાડું છું ભાઈ, હું શું કરવા આવું?
અરે મારી વાત સાંભળો, તમારા છે ને પેલા બલ્લુ હમું જોવાનું છે, બીજા કોઈના હમું નહીં જોવાનું. એ છોકરાના તમારા, મારી વાત સાંભળો, એ છોકરાના તમારા ઉપર કેટલી આશા છે.
ના ના ભાઈ,
હા વાત સાચી.
હા
એ ભૂપતજી, હું ઈકણ આવું, ખાવા માટે મરું અને પછી બગાડું
હા
હવે એ છોકરાને ભાવ કેવો પડ્યો છે ખબર છે?
ચોથી મજા આવે યાર.
હા
કે આપણે બધાને હંગાત લઈ જાય તો એનો હોમે વટ પડે.
આ બલ્લુ નો ભાવ હારો છે પણ મારો ભાવ નહીં હારો કે જેમ કે હું તો ખાવા માટે બગાડું છું લે.
વટ પડે. અરે એ તો કી લે ભલા આદમી, તમે હું લપ પકડો છો?
હા બોલી
મેલી દેવાનું, બધું મેલી દેવાનું.
આ તો ના મેલું, કોઈ દાડો ના મેલું.
ખેગારજી, એટલે તમારે મારું નહીં માનવાનું?
એટલે અમારી તમે આબરૂ લ્યા લ્યા હોય કણ પેલા કણ જઈને અમે શું જવાબ આલ છે કે ના અમે ખેગારજી ના મને ચા એવું કહી દે લ્યા.
હમ મારી વાત સાંભળો, તમે કહેતા હોય ને તો એ બધાને હોય બોલાવું બોલાવું
બોલો
ના ભાઈ, શું કરવા?
અરે વાયકણ બોલાવું, તમારા જોડે માફી મગાવરાવું ભાઈ.
બોલો.
બીજું શું જોવો છે? હરીજી તમે જાજો, એ બધાને હોય બોલાવી લાવો.
સારું
ભરતજીને બલ્લુને વાઘુજીને બધાને હોય બોલાવી લાવો. તાણે આવું કેવરાતું છે ભલા આદમી? ખેગારજી તમે છે ને કોઈ ચિંતા કરશો નહીં અને આ બધું ભૂલી જાઓ. હંમેશા ભૂલવામાં મજા છે. શું કીધું? પેલા આવે ને એટલે જે વાત કરવાની હોય એ કરજો તમે તાર ભાઈ, છૂટ છે. અને હું સમાધાન કર્યા વાળો છે જવાનો નહીં.
ભરતજી સાચી વાત કરું તમને, પંદર વર્ષથી મારે આવું થાય છે અને હજી કઈ કેવું થાય ખબર છે?
હમ
હગે એ કમ્પ્લીટ થઈ જાય, ગોળે ખવરી જાય અને જાણે પૈણવાન થાય ને એ વખત ઘોડી પરથી પડતો થાય. મને વિશ્વાસ નહીં લગી રહી,
એટલે પણ કાળિયા કવેડાનું શું કરવા આવું બોલી તું એ પહેલથી?
એટલે આવું થાય જ છે મારા અંગાત.
એટલે વિચારો એવું થાય યાર, એવું ના વિચારવાનું હોય કશું નહીં.
ચોક જોવરા એવો ના કરતો
એ હેડો લ્યા બધા કઈ હેડો.
ચોક.
પેલો ખેગાર રોવા બેઠો બેઠો તાણી ભલા આદમી તમે આવું કીધું ને કાઠું લાગ્યું છે
હા
એટલે પોસું હા તો હા પોસું હાર્યું
કે ભરતજીએ જે મને આવું કીધું.
હમ લે હડો
તાણી.
હેડો
હેડજો.
ભરતજી મોનજી રે
બલ્લુ હવે તારા માટે થઈને માફી માંગવી પડશે ને તોય માજુ.
ખેગારજી, આ તમારું સમાધાન તો કોઈ નહીં લે. એક વખત ગામમાં આવી રીતના ભયામાં માથાકૂટ થઈ હતી અને હું સમાધાનમાં જોતો ને સવાર ચાર વાગે સુધી મથ્યો, પણ સમાધાન કરીને ઘેર આવ્યો હતો.
એટલે ભાઈ તમારી વાત તો ના થાય, બધા તમારી જેવા ચોથી હોય.
અરે ખેગારજી બધા હોય કે ના હોય પણ સમાધાન કરાવનારાના જો હોમેલાનો સપોર્ટ મળે ને તો પછી એનો ચોય પાછો ના પડે.
હા
આઈ ગયા?
એટલે આવડા મોટા થઈને રૂવો શરમ નહીં આવતી તાણી?
અરે વાઘુજી આઈ જાય, આઈ જાય.
સોનારો.
ખેગરજી,
બગાડું છું ચમ
અરે એ ખેગારજી
એટલે હવે ભૂલ થઈ ગઈ.
મારી વાત સાંભળો ભરતજી, બેહો તમે બેહો.
એ મારા જેવો નિયમ રાખવાનો, મુઢા ઉપર કહી દેવાનું. મેં ના કહી દીધું
હમ
હા
ખાવા જોવાશે જોવાશે
એમ નહીં વાઘુજી, મારે ખાવા જોવે છે એ તો આખા ગામને ખબર છે બરોબર, પણ મેં કોઈ દાડો ખાવા માટે બગાડ્યું નહીં ચોય.
ના બગાડ્યું નહીં હો.
હાચું
વસ્તી વાતો ચીવી કરે કે ખેકર બગાડવું છે,
ખેગારજી, તમારે જે કેવું એ કહી દો તમે તાર, જે કેવું એ કહી દો. ભરતજીને તમારે જે કેવું એ કહી દો.
કશું કેવું નહીં હવે, કોઈ કેવું નહીં.
પટી ગયું?
હવે કીધા વગર તો મેળ નહીં આવે, કો તો પછી
હા
ભરતજી, એ
ભૂલી જો
તાણે
ભરતજી
તાણી.
હા
તમે કોક કોકી
હવે હું તો બીજું શું કહું, માફી માંગુ.
ભરતજી તમે છે ને ખેગારજીની માફી માંગી લો.
હમ ખેગારજી ભૂલ થઈ ગઈ.
બરોબર? અને અમારા ભાઈઓ છે, અમારા કુટુંબના છે, અને કહું મોટો છું કહું.
હાચું કેવું પડે ભાઈ.
હા
મેં કીધું એને કે મોટો મોણા ગમે તાણી કઈ કે તમને ચોક એને બગાડ કરતા ભાડ્યા હશે તાણી આ વાત કરી છે, ન કે એ સિવાય તો કોઈ દાડ કોઈ કહે નહીં.
તાણે આ
પણ મેં કોઈ દાડો તો બગાડી જ નહીં ભાઈ ખાવા માટે.
ખેગાર જે ભૂલમાં બગાડ થઈ જાય, હા
એટલે ઈયન ઈયન એવું લાગ્યું છે કોક વખત એમ, તમને ખબર ના હોય પણ ઈયન લાગ્યું હોય તો
મન
લાજુ હોય તો
તાણી.
બધું મને લાગે છે.
હાચું
હવે હું પી ગયો હોય બરોબર, મને ફોન ના હોય
હા
હાચું
પણ હું થોડું ઘણું બગાડતો હોય તો ઈયન તો ખબર હોય કે.
દેખાય ભાઈ, કુટુંબ વાળાને બધું દેખાય.
હા તાણી
જેમ કે બહારનો મોણો હે કને કે આગેવાનને કે
નકે આ તો હવે મેં ઓછું કર્યું, નકે પહેલા હું જોનમાં જતો ને પૂછો એ જોન હેડે નહીં એટલે વ્હાઈટ વ્હાઈટ કપડા હોય અને એટી કેટી હોય બરોબર, અને વળતે ચોકણ હોય, હું ચોકણ હોય ચિલ્લે ડાલે પડ્યો હોય મેલો દાટ થઈને એ આવડા આવડા છોકરા પગેથી ઓમ ઠેલી ઓમ ઠેલી, બોલો મને ફોન ના હોય પણ એ બધો સમય જતો રહ્યો.
હાચું. એટલે ના ના હાલે હોય છે, તમારે જેવા હાલે હોય છે, જાતે ટણાટણ થયા હોય અને વર્તે ચોય ડાલે પડી રહ્યા હોય છે.
હોય છે પેલા વાના કપૂરજી નહીં,
એ વાઘુજી,
પણ એ હાચું.
કપૂરજીની જ વાત કરો ને.
વાપરો મારી વાત, એ કે વરઘોડું તમે હમું થવા દીધું છે? હા
અરે ભાઈ જે તે સમયમાં બધું હતું, અત્યારે તો નહીં બગાડતા ને.
આલે બગાડે છે, બંધ કર્યા છે એટલે નહીં બગાડતા.
આ ના ચાલે.
વરઘોડા મારા લીધે બંધ કર્યો હોય ને તો કાલથી ચાલુ કરી દો. ઓય બાકી મારું નામ નહીં લેવાનું
ચમ એટલે વળી બગાડવા ચમ નહીં લેવાનું એટલે?
હા અરે
તાણી, જો આ વસ્તુ ના ચાલે એમ.
અરે તમે દારૂ પીવો છો એટલે કે.
અરે વરઘોડા વરઘોડા વી વી હજાર રૂપિયા કાંઠા પડતા હતા ઘોડીના બેન્ડ વાજાના, એટલે બંધ કર્યા છે.
હવે એમાં ના ના એટલે વાઘુજી
હા, કોઈ દારૂડિયા લીધે બંધ નહીં કરે વરઘોડા.
એમાં કેવું હતું ખબર છે?
હા, અને તમે તાર વરઘોડા કરો, આપણે આવશે નહીં.
ઓપડો એમાં કેવું હતું ખબર છે કે તમે દારૂ પી જતા ને એટલે ચેવો તોફાન કરતા, ચેવો કે પેલો કલાકાર હોય ને એના હાથમાંથી તમે માઇક લઈ રહ્યા હતા અને તમે ગાવા મંડી પડતા.
હા
હવે તમે ગો અને કોઈ વસ્તી રમવાની તો નહીં કે
આપણા ગામમાં ડીજે કેટલા હોય છે, કોઈ દાડો જઉં હું
અલ્યા
હા
જોવાય જઉં છું, હવે જઉં છું તાણી.
ના.
એ
બીજે તો ના
હરીભાઈ
હરીબા,
જો, બીજે ના જો, પણ આપણા ઘરમાં બગાડતા હતા તમે.
એટલે
એટલે ડીજે ડીજે વરઘોડા હાલ બંધ કરો અને ખેગારજીનું ચાલુ રાખો.
આપણે ઓય શા માટે આયા છો? હા હા, એની વાત કરો.
બેજો બેહો ભરતજી,
ના પણ આ તો જમ પીવી છે, જમ હારું કરતા હોય એમ તો વાત કરે છે ઉપા ઉપા.
નવી નવી વાતો લાવો.
એમ હું નહીં કહેતો વરઘોડા કોઈ દારૂડિયા લીધે બંધ નહીં કરે. હા પૈસા હા તે ચાલુ કરો.
તમારા લીધે જ બંધ કર્યા છે. શું કરવા બગાડવા વળી?
હું જોડે રહીને વરઘોડો ચાલુ કરાવરાયો ભાઈ.
વાઘુજી ફેરથી ચોપડો ખુલે છે.
અલે એ નોયતી નોયતી વાતો કાઢી પણ
અરે પણ
ભરતજી
તાણી.
મોટા છે.
તમે બેજો.
એમ નહીં, કોકને સમજાવતા હોય તો હમી રીત સમજાવી તો સારું. આ તો એનું દારૂ નું લાઈન નાખી દઈશ મેં, એટલે તમે એનું સારું કરો છો કોઈ?
હારું તમે
મેં શું કીધું? મેં પહેલાની વાત કરી, અત્યારની વાત કરી? મેં મેં પહેલાની વાત કરી.
એટલે ભરતજી કહેવાનું શું થાય છે કે દાખલો આલો તો હારો આલો એમ.
હા તો પછી હા દારૂ નો ચમ આલો છો?
હા
મેં શું કીધું કે હવે હું સુધરી ગયો છું, હવે એ બધું સારું ના લાગે.
કીધું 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 હું ખોટું નહીં બોલું, તમે કીધું.
પછી કીધું કે ના કીધું મેં એવું? તાણી
હવે તમે બેસો ભરતજી.
હાય,
મારી વાત સાંભળો ખેગારજી, હવે તમારે જે કહેવું એ ભરતજીને કહી દો.
હવે પેલા તો સીધા બેસી જો થોડા.
બધા હોક એના હોય છે ને બધું નાખી છે અમારા ઉપર, વાપરી દો એટલે
અરે
એટલે શું અમારા ઓક હોય છે?
તાળી.
એ તમને બધાને કહું લે, તમને બધાને કહું,
નહીં કેવું,
એમ નહીં, પણ મારા શું ઓક હોય છે?
હવે મારું અભણશો
એમ નહીં, આખું અમારા કુટુંબમાં કોઈ કઈ જાતું હોય પૂછો ખેગારજી કે ઝઘડો થયો કનો થયો?
નહીં કેવું, નહીં કેવું,
વાઘુજીનો. માથાકૂટ કરી કને કરી? વાઘુજીએ કરી.
છેલ્લે સો મહિનાથી એક ઝઘડો લાયો હું.
ના નહીં અભડાતો જોઈ
નહીં લાયા. અને હોભળો મારી વાત, મારા વરઘોડામાં તમે નહીં બગાડો, મને વિશ્વાસ છે,
એટલે તારો વરઘોડો હાર્યા થવા દે તાણી.
વિશ્વાસ છે, થવા દે.
બલ્લુ વાપર મારી વાત, વરઘોડો બંધ જ રાખજે લે.
ઈ તો ચાલુ છે, ઈ તો આપણી ગોળ પૈસા બચાવી છે.
હા,
આ એટલે એનો આપણે બોલાવા આવ્યો છે ને એટલે કઉ છું.
એટલે મારે પૈસા વાપરવાના છે, બહુ ભેગા કર્યા છે, એટલે રાશીને હું કરું કહો?
હવે ભરતજી મારી વાત સાંભળો, તમે આગેવાન છો, તમે સમજણા છો, સમાધાન કેવી રીતના કરવા એ તમને ખબર પડવી જોઈએ ભલા આદમી.
આગેવાનનું મન કેવું હોવું જોવે તાણી.
મોટું
ભાઈ આગેવાન છે પણ એની પેલા એક ભાઈ છે.
હા તું
હાલ ભાઈ બોલે છે, આગેવાન નહીં બોલતો.
એ હરીબા
તાણી
આ ભાઈની લાગણી
અમન તો એમ નહીં, બે વાજા ઉપરથી થાપો મેલી મેલી ઉતારેલા છે. તાણી તો અમે તો એક શબ્દ બોલેલા નહીં યાર.
તાણી આપણે એવા ખેલ કરતા હોય તાણી.
અરે ઘણી વાર
વાત સાચી છે વાઘુજી, મેં જોયેલા છે અને એક વખતે મેં તમને છોડાયેલા છે.
ખેગારજી, હવાર તૈયાર થઈ જજો. ભૂપતજી, હવારની વાત કરો.
હા, હું કરી દઉં બલ્લુ, તું ચિંતા ના કર, તારી હગાઈ જોવા હવાર બધાય આવશે.
એટલી પબ્લિક વચ્ચે થાપે થાપે ફરી વળતા.
પણ ચાણી ખેલ કરો તાણી કે
એ તમને ના મારતા ભલા આદમી, તમારા અંદર જે પેલો રાક્ષસ પડ્યો હતો ને એને મારતા, બાકી તમને કોઈને કોઈ દાડો હાથ નહીં અડાડ્યો. આ મારી હગી હોય છે જોયેલું મેં, આ ગળાની છોગન.
પણ જે એમ નહીં, જે સમય જતો રહ્યો બરોબર, આપણે ગમે તે ગુનો કરો તો આપણે વી વરાની કે પાંચ વરાની કે સાત વરાની સજા પડે, આપણે સજા ભોગવી ના આવે બરોબર. આમ પછી આપણે પોલીસ એમ કહે કે તું ગુનેગાર છી અને તને સજા પડશે, તે ઓમ કરી તું ચાલે.
આ તે આપણે બધું યાદ કરાય રહ્યું તો ચાલે.
ખોટું ના ભરતજી, એ વાઘુજી, ખોટું ના લાગે તો એક વાત કહું, એક વાત કહું ખાલી, ખોટું ના લગાડતા હો. તમારા છે ને આર્યું નામ હવે જિંદગી અંગાત જોડાઈ ગયું, આ સાપ થઈ ગઈ તમારી.
હા, સાપ પડી ગઈ.
તમે શરૂઆતમાં જો વળતા થઈ ગયા હોત ને તો આ સાપ ભૂંકાઈ જોત અને ચીડે નોમ સારું લાગોત.
એ નહીં ભૂપતજી, હાલે ભૂંકાય પણ હવે વાયકણ દારૂની જ વાત લાઈન મેલે છે.
હા, આપણે જેને છોડ્યું એના હમું તકાય જ નહીં.
ભરતજી, એ ભરતજી,
એટલે હું સમજાવું છું ખેગર ને વાત નહીં નાસી મેં.
વાપર્યો ભરતજી,
તમે શાંતિ રાખો હવે, મારું મોનો.
હમ
હું તમારા ઘેર આવ્યો એટલેથી પાછો વળી ગયો હોત નહીં તો આટલા બધા વાત ના આવત.
હમ મેં નતું કીધું તને?
અરે
ખરેખર બહુ પસ્તાવો થાય છે મને હવે.
બલ્લો,
હવે બીજું કોઈ ભરતજીએ કીધું હોય કહી દે એટલે બહાર પડી જાય.
એટલે હું બધી વાળો રહ્યો છું હાલ.
એ
તું શાંતિ રાખ, બધું હારાવાના થાય. એ
આ ઉજાગરો કર્યો ને ઉજાગરો મારો મજરે લેજો એમ.
હા હા, તું બેસ, ખેગારજી, તમારા શું છે હવે?
કોઈ ને ભાઈ, પટી ગયું બધું અમારે તો.
પટી ગયું?
આવો.
ભરતજી, પટી ગયું ને બધું?
હમ પટી ગયું, મારે તો અમે કોઈ નહીં.
ખેગારજી, હાથ મિલાઈ દો.
એમ નહીં, આ બલ્લુ રહ્યો, બલ્લુ રહ્યો, એનું કુટુંબ મિલીને આપણા જોડે ચાણ આવ્યો છે.
અલ્યા.
સાચી વાત છે, સાચી વાત છે.
હા, તો પછી આપણે સપોર્ટ કરવો પડે એને.
અરે ફૂલ સપોર્ટ આલવો પડે.
અને મેં ના ચમ પાડી હતી, એવા માણસો હતા એટલે એટલે મારા ભાઈને જ હું કહું.
સાચું, તમે હાથા જ છો તમારી જગ્યાએ, તમારી જગ્યાએ તમે હાચા છો. ખેગારજીની જગ્યાએ ખેગારજી હાચા છે, વાઘુજીની જગ્યાએ વાઘુજી હાચા છે.
આ એટલે હું બધાને કહેવા માંગુ કે થોડું બોલવામાં શબ્દની ઓર રાખવી પડે.
સાચી વાત, વાત સાચી છે ભરતજી.
એક શબ્દથી જ આ થયું કે
અને બીજું કહું છું કે વાઘુજી, હવે છે ને અત્યારની દુનિયામાં સમાધાન કરાવવા વાળા ઓછા છે અને વેરાવા વાળા વધારે છે, એટલે ઈયનાથી હાચવીને ફરવું હો ને બધા મારા જેવા નહીં હોય કોકના માટે ઉજાગરા કરે.
હમ અને મજાક કો ખમે ને એના હમે કરો, ના ખમે એના હમે કરશો જ નહીં મજાક.
હા, અને મજાક કરાય જ નહીં ભાઈ, તમારી ઉંમર નહીં હવે મજાક કરવાની.
હમ.
ચોખ્ખી વાત છે, બધા હવે કાકા બન્યા છો, ભા બન્યા છો, દાદા બન્યા છો, એટલે એકબીજાની મજાક હવે ના કરાય.
હેડો, હવે પટી ગયું બધું.
પટી ગયું લે ભાઈ, તો હવાર બલ્લુની હગાઈમાં બધા તૈયાર થઈને આવી જાહો
આવો.
આવ
આવો.
ફાઇનલ ને ભાઈ,
હોવે.
આઈ જાઓ ને બધા આમ.
કેટલા વાગે જવાનું છે?
હા હા.
તો જવામ તો લગભગ કોને ઘેરથી દસ વાગી જાય. અને હું શું કહું છું, ઈકણ બધા આવો ને ખાલી એક થોડું હાથવજો, જાણે ગોળ ખાવાનો થાય ને એ વખત કોઈ બોલતા નહીં.
ગોળ ખાવાની તું ચિંતા ના કર, તારે ગોળે ખવરાઈ જાહે, હગઈ થઈ જાહે, તારું વરઘોડું નીકળશે અને તારી જોન જઈ અને તું પૈણીને આવે ને એટલી ગળા એક શબ્દ બોલશે નહીં, કારણ કે સમાધાનમાં કોણ આવ્યું છે? ભૂપતજી આયા છે.
કોઈ ચિંતા ના કરતો ભાઈ.
બસ બસ.
હા, મારું પોંથો પાટણ, હા.